હેલો ફ્રેન્ડ્સ, આજે હું ફરી તમને લઈને આવી છું નજરબાગ પેલેસમાં, જે આવ્યું છે આપણા માંડવી ગેટની અ, પાણી ગેટ તરફ જઈએ બસ ત્યાં જ. તો જુઓ, અહીંયા તમને એમ એમ અત્તરવાલાની શોપ છે. અ, એ અંદર છે જીએફ એકસો ચોપન પંચાવન નંબરની. તો ત્યાં તમને એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું પરફ્યુમ બી મળી જવાનું છે. ચાલો, આપણે એની આજે વિઝિટ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો વડોદરા? Welcome to my channel Dixu Pradeep Family vlog. અને આજે હું તમને નજરબાગ પેલેસમાં એમ એમ અત્તરવાલા, યુમના બેંગલ્સ, ક્યુટ બેબીની શોપ, એજે ફેશન અને રિવાઝ ડેકોરેશન, જ્યાં તમને બધી ડેકોરેટિવ વસ્તુ મળી જશે, તો એ બધું બતાવીશ. ચાલો ત્યારે પહેલાં એમ એમ અત્તરવાલામાં જઈશું.
અમે એમ એમ અત્તરવાલા અને અ, નઝરબાગ પેલેસ, માંડવી પાણીગેટ રોડ પર, કે જે રિસન્ટલી અત્યારે ઓપન કર્યું છે, કે જ્યાં દરેક પરફ્યુમ, અત્તર, spray, room spray, car perfume, deodorant, body perfume તાત્કાલિક બનાવીને આપતા હોઈએ છીએ, કસ્ટમર્સની પસંદ અનુરૂપ, કસ્ટમર્સની રિક્વાયરમેન્ટ પ્રમાણે. અને એને ચોવીસ કલાક પછી ઉપયોગમાં લેવાનું. પછી એટલું સરસ થઈ જાય ને કે આખો દિવસ તો લગાવનાર જ્યાં જાય ત્યાં સુગંધ આવ્યા જ કરે, બીજા દિવસે બી આવે ને કપડું ધોયા પછી બી એની અસર રહે. ને આપણે જે પરફ્યુમ બનાવીને આપતા હોઈએ છીએ એ બધા પરફ્યુમ વિદેશ બી જતા હોય છે. આપણે ત્યાં એનઆરઆઈ કસ્ટમર્સ માટે સ્પેશિયલ પરફ્યુમ્સ આપણે તાત્કાલિક બનાવીને આપતા હોઈએ છીએ, કન્ટ્રી વાઇઝ, એટમોસ્ફિયર વાઇઝ, કે ફોર એક્ઝામ્પલ ભાઈ કેનેડા છે તો ત્યાં પ્રમાણે, અ, લંડન છે તો ત્યાં પ્રમાણે, યુએસએ છે તો ત્યાં પ્રમાણે, આફ્રિકા છે, ઓસ્ટ્રેલિયા છે, ગલ્ફ છે, ઇવન કોઈ બી કન્ટ્રી. બસ એમાં આપણી જબરજસ્ત સ્પેશિયાલિટી છે. પછી મેરેજ માટે જોઈતા હોય, વરરાજા માટે જોઈતા હોય, કે ભાઈ આપણને દુલ્હન માટે જોઈતા હોય, કે ફંક્શન અટેન્ડ કરવું હોય, કે કોઈ ઓકેઝન હોય, કે વાર તહેવાર પર યુઝ કરવું હોય, કે રેગ્યુલર યુઝ કરવું હોય, કે ધાર્મિક કામમાં ઉપયોગમાં લેવું હોય, તો એ પ્રમાણે આપને ઓન the spot customise કરીને આપતા હોઈએ છીએ. ને એટલું સરસ ને કે ફરી કસ્ટમર્સને પધારવું પડે. કે આપણે ત્યાં અલગ અલગ પ્રકારની અગરબત્તીઓ હોય છે, ભાઈ સેન્ટેડ અગરબત્તી હોય છે, મસાલા અગરબત્તી હોય છે, એ લોબાનની, સેન્ડલની, ગુલાબની, મોગરાની, પછી રૂમમાં છાંટવા માટે રૂમ સ્પ્રે, ઘરમાં બેડરૂમમાં યુઝ કરવા માટે રૂમ સ્પ્રે, ઓફિસમાં યુઝ કરવા માટે રૂમ સ્પ્રે, એ બધું બી આપણે ત્યાં ઉપલબ્ધ હોય છે.
હેલો ગાઈઝ, જુઓ, તમને અહીંયા યુમના બેંગલ્સ પણ જોવા મળી જશે નજરબાગ પેલેસમાં અને તમને બધી જ વેરાયટીના અહીંયા બેંગલ્સ મળી જવાના છે. તો આજે તમને એક એક કરીને બધાના ભાવ બતાવું, ચાલો. અને અહીંયા હોલસેલ ભાવે બી તમને બધી વસ્તુ મળી જશે. તમારે ઘરે વેચવા લઈ જવી હોય તો પણ તમે અહીંયાથી હોલસેલ ભાવમાં તમને અ, મળી જવાની છે. શું ભાવ છે આપણે આ પાટલાના?
આ સો રૂપિયાની જોડી આવશે.
સોની જોડી.
જો આ સો રૂપિયાની જોડી આવશે, બે પાટલા ચાર બંગડીનો સેટ છે અને આ હોલસેલ માટે બી મળી જશે. હા ને. પછી આ જો આ ટાઈપના લટકણવાળા પાટલા બી મળી જશે. આનું આખો સેટ જ છે આ તો.
આ સો રૂપિયા બે પાટલા આવશે.
આ બી સોના બે પાટલા. જુઓ, આ પણ સો રૂપિયાના બે પાટલા. પછી આ
એ ચાર પાટલા આવશે દોઢસો રૂપિયાના.
દોઢસોના ચાર પાટલા. અરે વાહ, બહુ ફાઇન પાટલા છે. દોઢસોના ચાર.
હમ
જુઓ, આ દોઢસો રૂપિયાના ચાર. એક એક જ એક એક પાટલો જુઓ તમે, કેટલો હેવી લાગે છે. ખાલી દોઢસો જ રૂપિયામાં ચાર મળી જશે. પછી આ ટાઈપની જુઓ, આ ટાઈપની બંગડી પણ તમને અહીંયા મળી જવાની છે. જુઓ, ઝુમ્મરવાળી ને ચાર બંગડી. કેટલાનો સેટ છે?
એ સો રૂપિયાની ચાર આવશે.
સો રૂપિયાની ચાર. ના, આ બેગમાં છે. સો રૂપિયાની ચારમાં બધા છે, બધા સોની છે.
હમ બધા.
જો સો રૂપિયાની ચાર બતે, એમાં આ બધી અલગ અલગ ડિઝાઇન છે. જે તમે બોક્સમાં જોઈ રહ્યા છો બધી તમને સો રૂપિયાની ચાર મળી જશે.
પછી આ પાટલા આવશે.
જુઓ, પછી આ પાટલા જુઓ, એકદમ હેવીમાં ત્રણસો પચાસ.
ત્રણસો રૂપિયાની જોડી આવશે.
એકદમ હેવીમાં પાટલા છે, ત્રણસો પચાસ.
આ બસો રૂપિયા.
પછી આ જુઓ,
આમાં કલર મળશે ગોલ્ડન ને સિલ્વર.
આ ડાયમંડ પર છે બસો રૂપિયા.
આ બધી બસો રૂપિયાની ચાર આવશે.
પછી આ જુઓ, આ બસો રૂપિયાની ચાર. બસો રૂપિયાની ચારમાં ઘણા બધા કલર મળી જશે. જુઓ, આ એક વેલ્વેટનો સેટ છે, એ તમને કેટલામાં મળશે?
આઠસો.
આઠસો રૂપિયામાં.
આખો સેટ.
હેવીમાં આવશે આ. હમ પછી આ જે તમે બોક્સવાળા જોઈ રહ્યા છો એ બધા તમને બસો બસો રૂપિયામાં મળી જશે. જે પણ બોક્સવાળા ડબ્બીવાળા છે બસો રૂપિયાના.
વર્કમાં. હા, બધા બસો. આ એ બસો.
જો આ પાટલા પણ બસો રૂપિયા. શું કહેવાય આને?
Mirror work.
Mirror work. એક પછી આ આમાંથી સેટ બતાવો ને મને, ચાર આઠ બંગડી વાળો. અને જુઓ, આ ડબ્બીમાંથી આપણે કાઢી છે બંગડી અને એ તમને બે પાટલા અને ચાર બંગડીનો સેટ છે. જુઓ, આ ટાઈપનું બસો રૂપિયામાં અને એકદમ ફિનિશિંગ એકદમ મસ્ત છે.
બસો રૂપિયા.
અને આમાં બહુ અલગ અલગ વેરાયટી તમને મળી જશે. જુઓ, એક આ છે,
સો.
પછી આ સો રૂપિયાવાળી બંગડી છે. જુઓ, સોની ચાર.
આ બસો રૂપિયાની આ.
પછી આ ડબ્બીમાંથી જ કાઢી છે આપણે બસો રૂપિયાવાળી, અને એમાં આઠ બંગડીનો સેટ તમને મળશે બસોમાં.
આ ચાર બંગડી બસો રૂપિયાની.
પછી આ ચાર બંગડી બસો રૂપિયા. જુઓ, અરે બહુ જ ફાઇન કલેક્શન છે.
પચાસ રૂપિયાની ચાર.
જુઓ, આ પચાસ રૂપિયાની ચાર. હવે આ બધું કલેક્શન તમારે લઈને વેચવું હોય તો પણ તમને અહીંયા આનાથી પણ ઓછા રેટમાં મળી જશે, બરાબર ને?
પછી આવી ચાર લટકનમાં આવશે. આમાં ગોલ્ડન ને સિલ્વર બે કલર, ત્રણસો રૂપિયાની છે.
આ ત્રણસોની ચાર. જુઓ, આ ત્રણસો રૂપિયાની ચાર આવા ઝુમ્મર આવશે અને ચાર બંગડી આવશે, અને આમાં તમને ગોલ્ડન કલર પણ મળી જશે, સિલ્વર અને ગોલ્ડન.
બસો રૂપિયાની છે.
જુઓ, આ પણ બસોની ચાર. આ ટાઈપના ઝુમકી આવશે અંદર ચાર ચાર, અને આમાં બી ગોલ્ડન મળી જશે ને કલર, ગોલ્ડન, સિલ્વર અને રોઝ.
ગોલ્ડન, સિલ્વર ને રોઝ.
પછી જુઓ, આ એક ચૂડો છે.
એ કડા સેટ આવશે.
જુઓ, આ એક છે ચૂડો દુલ્હન સેટ. આવા આવા તમને સેટ અહીંયા બનાવી આપવામાં પણ આવશે. અને તમને આનો કેટલો ભાવ છે?
આ એક હજાર રૂપિયાનો.
આ એક હજારમાં પડશે. જુઓ, એમાં આ ટાઈપના પાટલા આવશે હેવીમાં, પછી આ ટાઈપના ઝુમ્મરવાળા પાટલા, આ બંગડી, આખો સેટ રેડી કરીને તમને હજાર રૂપિયામાં બનાવી આપશે. તમારે કોઈ બીજી કલર લેવો હોય તો બી મળી જશે. જુઓ, આવો પણ બની જશે. શું છે આનું?
એ જ ભાવ છે, હજાર રૂપિયા.
હજાર રૂપિયા. જુઓ, આ પણ હજાર રૂપિયા. કોડીઓ લગાવેલી છે પાછી. હમ પછી આ કેટલા છે આના?
આ બસો રૂપિયાનો સેટ આવશે.
જો, આ બસો રૂપિયાનો સેટ. પછી પેલા ઝુમ્મર, આ શું શું કહેવાય ને, કલીરા.
કલીરા મળી જશે. કલીરા, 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 કલીરા.
હા, જુઓ, આ પણ તમને અહીંયા મળી જશે. શું રેન્જ એની?
એ બધી બસોથી સ્ટાર્ટિંગ છે.
બસોથી સ્ટાર્ટિંગ છે. જુઓ જુઓ, આ પણ તમને મળી જશે ભાઈ. હમણાં આ તો માર્કેટમાં ટ્રેન્ડિંગમાં છે. હજુ પણ કોઈકના લગ્ન બાકી રહી ગયા હોય તો અહીંયાથી લઈ જાઓ, ખૂબ જ રિઝનેબલ રેટમાં મળી જશે. આનો શું ભાવ છે?
બસો રૂપિયા.
ખાલી બસો.
હમ
જો, આના ખાલી બસો જ રૂપિયા છે. બહુ જોરદાર કલેક્શન છે.
આ મેટલની ચાલીસ રૂપિયાની બાર બંગડી આવશે.
આ મેટલમાં બંગડી મળી જશે ચાલીસ રૂપિયાની બાર.
કલર બધા
અને આમાં તમને વેર જો, આમાં તમને આ બધા જ કલર મળી જશે, સાઈઝ બધું જ મળી જશે.
કલર બધા મળશે.
વેલ્વેટ વાળી બંગડી પણ મળી જશે. તો જુઓ, તમને અહીંયા મેં તમને ખાસું કલેક્શન બતાવી દીધું છે.
એક આ વસ્તુ દોઢસો રૂપિયામાં આવશે સર.
હા, આડો જો, આ દોઢસો રૂપિયાનો સેટ છે, ખાલી દોઢસો રૂપિયા.
બધા કલર મળશે આમાં.
આમાં બધા જ કલર અવેલેબલ છે. અને એક આ આ સેટ.
જો અહીંયા તમને બહુ જ બધું કલેક્શન મળી જવાનું છે. જો આ પણ દોઢસો રૂપિયાનો સેટ છે, આમાં બી કલર મળી જશે, કલર મળી જશે, દોઢસો જ રૂપિયા.
કલર બધા મળશે.
બહુ જ ફાઇન કલેક્શન છે. અને આપણા શોપનું નામ છે યુમના બેંગલ્સ, યુમના બેંગલ્સ. અને જે અત્યારે લાબેલામાં રિસન્ટલી ઓપન થઈ છે અને એમની બીજી બ્રાન્ચ પણ છે ને માંડવી
માંડવી કોર્નર ના,
કોર્નરમાં જ છે, પેલા બીઓબી બાજુ,
હા, પીઓપી ના છે.
આ સામે સામે આ અત્તરવાળાની બાજુમાં માંડવી મેઇન ગેટ પાસે જ છે આમની બીજી પણ દુકાન અને લાબેલા બેંગલ્સ.
હા, એ અત્તરવાળાની બાજુમાં.
અને અત્યારે આ યુમના બેંગલ્સ અહીંયા ઓપન થઈ છે. બસ. હાય ગાઈઝ, જુઓ અહીંયા એક આ શોપ છે ક્યુટ બેબીની અને અહીંયા તમને લેડીઝનું મસ્ત કલેક્શન મળી જવાનું છે. જુઓ અહીંયા તમને અહીંયા બતાવું, જો તમને આ ટાઈપની અહીંયા ટી શર્ટ મળી જશે બોયઝ માટેની. આના પ્રાઇસ છે થ્રી ફિફ્ટી નાઇન, તમને ત્રણસો રૂપિયામાં મળી જશે અને એની ક્વોલિટી બી બહુ જોરદાર છે. જુઓ, પછી આ ટાઈપનું એક કલેક્શન અહીંયા મળી જશે. આ શર્ટ, અંદર ટી શર્ટ આવશે અને પેન્ટ આવશે, એ પણ એકદમ રિઝનેબલ રેટમાં મળી જશે.
હજાર.
હજાર રૂપિયા, આના હજાર રૂપિયા છે. પછી આ ટી શર્ટના કલર્સ પણ છે અહીંયા, જુઓ બીજું બતાવું. જુઓ આ એક પેર તમે જોઈ રહ્યા છો, અંદર પ્યોર કોટન આવશે. હમ આના કેટલા છે?
ચૌદસો ચૌદસો રૂપિયા, દસ ટકા ડિસ્કાઉન્ટ, બારસો રૂપિયા પડશે.
ચૌદસોનું, દસ ટકા ડિસ્કાઉન્ટ કરતાં બારસોમાં પડશે. પછી એક આ છે સરસ, જુઓ આ બારસોમાં પડશે તમને.
આ પણ બારસો,
પેન્ટ અને આ ટાઈપનું અહીંયા ટોપ મળશે.
આ પણ બારસો રૂપિયા.
પછી આ જેકેટ સાથે અંદર ફ્રોક આવશે અને લેગિન્સ આવશે, આ પણ બારસો રૂપિયામાં પડશે. પછી આગળ જુઓ આ ટાઈપના અહીંયા આ જુઓ કેપવાળું શર્ટ છે આ. પછી આ કોટનનું શર્ટ છે. આ શર્ટ બધા ચારસોથી છસોમાં શર્ટ મળશે.
ચારસોથી લઈને છસો સુધી.
પછી અત્યારે આ જુઓ આ નવા માર્કેટમાં હમણાં ચાલે છે આ ટાઈપના શર્ટ, એ બી અહીંયા તમને શું કહેવાય ને પોપકોર્ન, પોપકોર્ન કાપડ, એ બી અહીંયા તમને મળી જશે.
પોપકોર્ન કાપડ, પોપકોર્ન કાપડ
એના ચારસોથી આઠ આઠસો સુધીમાં.
ચારસો રૂપિયા, આઠસો સુધી.
પછી જીન્સના પેન્ટ પણ મળી જશે અલગ. જો આ ટાઈપનું કાર્ગો જેવું પેન્ટ છે એ બી મળી જશે. આ જુઓ
ચારસો, સાડા ચારસો, પાંચસો, પાંચસો,
પાંચસો છસોની આજુબાજુ. જો આ ટાઈપનું પેન્ટ જીન્સનું મળી જશે આઠસો પચાસ.
આઠસો પચાસ.
પછી પેલા પાર્ટીવેર ફ્રોક હતું ને, હા, જો આ બહુ જ ફાઇન છે, સ્ટ્રેટ કુર્તી છે, એની સાથે પ્લાઝો મળશે અને આ એની સાથે દુપટ્ટો. થ્રી પીસ ડ્રેસ તમને હજારની અંદર જ મળી જશે. હા ને, જુઓ.
આ તેરસો રૂપિયા. થોડા આમાં પણ
હા,
ના આવું.
ના ના, જો આ ટાઈપનો પ્લાઝો સેટ મળી જશે. આ પ્લાઝો એનો, સોરી, પેલો ઘરારો અને આ દુપટ્ટો જુઓ આ ટાઈપનો. અને આ પણ તમને તેરસો રૂપિયા.
તેરસો
પેલું ફ્રોક હતું ને પાર્ટી વેર, જો આ ફ્રોક પાંચસો રૂપિયામાં, પાર્ટી વેર ફ્રોક.
પાંચસો રૂપિયા. કલર મળશે.
કલર મળી જશે, આમાં ત્રણ કલર અવેલેબલ છે. હવે અહીંયા અઢીસો વાળી રેન્જવાળા કપડાં પણ બહુ જ બધા છે. ન્યૂ બોર્ન બેબીથી લઈને એક વર્ષના સુધી માટે તમને અહીંયા મળી જશે. જો આ ટાઈપના આ બધા છે ટુ ફિફ્ટીવાળા, અઢીસોમાં. આ પણ અઢીસોમાં. જો આવા પેટીકોટ ટાઈપના અહીંયા ફ્રોક બી મળી જશે નાની ગર્લ માટેના, અઢીસોની અંદર જ, બસો ત્રીસની આજુબાજુ આની પ્રાઇસ છે. ના, આનું આ છે.
હા, આનું અઢીસો.
પછી આ જુઓ, આ ચડ્ડો અને આ ટોપ છે, આ પણ તમને અઢીસોની રેન્જમાં મળી જશે.
બસો પચાસ.
કોઈને આપવું હોય, ગિફ્ટ કરવું હોય તો બહુ મસ્ત કલેક્શન છે. પછી આ જુઓ, ચડ્ડો, અંદર ટી શર્ટ ને ઉપર, આના પણ અઢીસો રૂપિયા. જુઓ, આ પણ અઢીસો રૂપિયા, ચડ્ડો અને ટોપ.
આ પણ અઢીસો.
આ પણ અઢીસો રૂપિયા. જુઓ, પેન્ટ આવશે ને આ ટાઈપનું ટોપ. હાય ગાઈઝ, તો જુઓ આજે આપણે નજરબાગમાં આવ્યા છે ને અહીંયા એક બીજી શોપ છે એજે ફેશન કરીને. અહીંયા તમને લેડીઝની બધી જ વેરાયટીના કપડાં, કુર્તીઝ, ડ્રેસ, નાની બેબીઝના પણ ડ્રેસ, પાર્ટી વેર, સાદા ડ્રેસ બધું મળી જવાનું છે. તો આપણે એની વિઝિટ કરીએ, ચાલો. સો ગાઈઝ, જુઓ તમને અહીંયા આ ટાઈપના અહીંયા શોર્ટમાં ટોપ મળી જશે.
પાંચસો છસોની રેન્જમાં. પછી અહીંયા ઘણું બધું કલેક્શન તમને પ્લસ સાઇઝમાં પણ મળી જવાનું છે. તો તમને અહીંયા આ ટાઈપના પ્લસ સાઇઝમાં લખનવી કુર્તી અને એની સાથે એકદમ ફૂલ સાઇઝનો પેન્ટ પણ મળી જવાનું છે. એક મિનિટ, પેન્ટ જો, એકદમ ફૂલ ઘેરવાળો તમને એની પેન્ટ મળી જશે. એટલે પ્લસ સાઇઝમાં તો બહુ જ બધું કલેક્શન છે અહીંયા. જો, આ ટાઈપનું અહીંયા ગાઉન પણ એકદમ પ્લસ સાઇઝમાં મળી જશે. અને શું પ્રાઇસ રહેશે આની?
Six fifty.
Six fifty price છે અને મટીરિયલ બહુ જ ફાઇન છે.
Reel. હા સાહેબ.
સો ગાઈઝ, જુઓ, અહીંયા છે રિવાજ ડેકોરેશન. અહીંયા સા લગ્નનું બધું સામાન મળશે પેકિંગનું. ચાલો, આજે આપણે એમની દુકાન જોઈએ. જો, અહીંથી તમે આમ અંદર આવશો લાસ્ટમાં તો બી મળી જશે. સો ગાઈઝ, આ છે રિવાજ ડેકોરેશનની શોપ અને અહીંયા તમને બધું પેકિંગનું સામાન મળી જશે. મેરેજમાં આપણે ડેકોરેટિવ લાગે એના માટે પેકિંગ કરતા હોઈએ છીએ હવે તો તો એનું બધું જ સામાન તમને અહીંયા મળી જશે ને એકદમ રિઝનેબલ રેટમાં મળી જશે. પાછું ડિસ રિઝનેબલ પ્રાઇસ પણ કરી આપે છે એ લોકો, બાર્ગેનિંગ પણ થાય છે. તો તમને જો અહીંયા આ ટાઈપના ચાઇના બાસ્કેટ ને ઘણું બધી બીજી વસ્તુ પણ મળી જવાની છે. અને આ દુકાન તમને આપણે નજરબાગમાં જેવી સીધી એન્ટ્રી કરીશું તો લાબેલા ફેશનની શોપ આવે છે, ત્યાંથી સીધા અંદર જશો અને તમારે લેફ્ટ સાઈડ વળી અને પાછળની સાઈડ જશો એટલે તરત જ તમને રિવાજ ડેકોરેશનની શોપ મળી જશે. તો ચાલો, આજે આપણે ત્યાં તમને બધું બતાવીશું.
બતાવે છે કઈ ભૂત પ્રેત થોડી બતાવે છે કઈ આ વસ્તુ.
આ કેટલાનું હશે?
આ વન ફિફ્ટી.
વન ફિફ્ટીમાં આપણે આમાં બરાબર.
ચાર સાઈઝ આવશે અલગ અલગ.
શું પેક કરી શકીએ આમાં આપણે?
આમાં બધું કોસ્મેટિક, જ્વેલરી, ચોકલેટ બધું પેકિંગ કરવાનું.
બરાબર, બધું જ થઈ શકે, કંઈ જે કરવું હોય એ. બરાબર. આના આના કેટલા?
આ તમારે અઢીસો રૂપિયા.
અઢીસો. તો બી કોઈ રિઝનેબલ કે તો કરતા હશો ને?
હા, એ તો થોડા રિઝનેબલ થઈ જાય.
હા હા, જો રિઝનેબલ બી કરી આપશે, એવું નહીં કે આ જે ભાવ છે એમાં જ તમને. જો, આ ટાઈપનું બી મળી જશે. હમ
પોતાનું મેન્યુફેક્ચરિંગ
એવું છે.
એવું છે,
છે. એમાં એમાં
એમનું જાતે જ મેન્યુફેક્ચર કરે. જુઓ, આ ટાઈપની છાબડી, શું કહેવાય એને?
ચાઇના બાસ્કેટ.
હા, બંધ કરો.
ચાઇના બાસ્કેટ. અચ્છા, શું રેન્જ છે આની?
હા, બંધ કર.
આ તમારે ટુ હંડ્રેડથી સ્ટાર્ટિંગ છે.
ટુ હંડ્રેડથી સ્ટાર્ટિંગ. જુઓ, સરસ.
ફ્લેક્સમાં હતું.
હમ.
પછી અહીંયા પેક કરવા માટેની પોલી સાડી બેગ, શું કહેવાય, બેગ બી મળી જશે.
પંખા બંધ કરના પણ.
જુઓ, આને શું કહેવાય?
આ બધી China item, China Basket.
એ જ China. વાહ વાહ, જુઓ કેટલું ફાઇન છે.
હમ હમ
આમાં ચોકલેટ્સ ને એવું મૂકવાનું હોય. જુઓ, લાવો તો. હમ ક્વોલિટી બી સારી છે. જુઓ જુઓ જુઓ, આ ત્રણ લેવા હોય તો આવો કોમ્બો સેટ બી મળશે અને સિંગલ બી મળી જશે.
આમાં sari packing, dress packing, cosmetic.
Okay, જુઓ, આમાં sari packing, dress packing, cosmetic packing એ બધું જ થઈ જશે.
આમાં બી બધી છ સાઈઝ આવશે.
શું કહેવાય આને?
હેમ્પર.
હેમ્પર. હેમ મળી જશે.
Hamper hamper. ऊपर
નાવવાળી જુઓ, નાવડીવાળી ચાઇના બાસ્કેટ નાવડીવાળું છે ને, મસ્ત.
वो डक वाली दिखाओ। डक।
હમ જુઓ, શું પ્રાઇસ છે આની?
આ તમારે થ્રી હંડ્રેડનું છે.
બરાબર. સો આ હતો રિવાસ ડેકોરેશનનો શોપનો વિડીયો.
कलरिंग से है।
અહીંયા તમને ચાઇના બાસ્કેટથી માંડીને ડેકોરેટિવ લાગે એવી બધી જ વસ્તુ મળી જવાની. તો નજરબાગ પેલેસની પાંચ શોપનો ફૂલ વિડીયો મેં તમારા માટે મૂકી દીધો છે. તમે જોઈને કોમેન્ટ કરજો કેવો લાગ્યો, અને આવા અવનવા વિડીયો સાથે ફરીથી મળીશ. બાય.